વાગરા તાલુકાના સામંતપોર ગામે વર્ષ બે હજાર વીસમાં મારામારીની ઘટના સર્જાઈ હતી, જે અંગે દહેજ પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. જે મારામારીનો કેસ વાગરાની કોર્ટમાં ચાલી જતા બંને પક્ષોની દલીલોને સાંભળી અંતે ચુકાદો આવ્યો હતો. જેમાં બે પૈકી એક આરોપીને ચાર વર્ષની સજા સહિત ત્રણ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો, જ્યારે અન્ય એક આરોપીને પાંચ હજાર રૂપિયાના જામીન તથા છ માસ માટે તેટલી જ રકમના મુચરકા છ માસ માટે આપવાનો હુકમ કરાયો હતો. બનાવની વિગત જોઈએ તો ગત તારીખ નવ ચાર બે હજાર વીસના રોજ વાગરા તાલુકાના સામંતપોર ગામે પ્રજાપતિ ફળિયામાં રહેતા વિષ્ણુ શ્રવણ પરમાર જેઓ પોતાની મોટરસાયકલ લઈને ગામના પાદરેથી પોતાના ઘરે આવ્યા હતા અને મોટરસાયકલ પાર્ક કરી રહ્યા હતા. તે વેળાએ રમેશ કાનજી પરમાર તેમજ પાર્થકુમાર બળવંત ગોહિલ જે બંને આરોપીઓ ફરિયાદીને ગમે તેમ ગારો ભાંડી વાતાવરણ તંગ કરવા લાગ્યા હતા. તેઓને અપશબ્દો ન બોલવાનું કહેવા જતા બંને એકદમ ઉશ્કેરાઈ જઈ ફરિયાદી વિષ્ણુભાઈ ઉપર તૂટી પડ્યા હતા, જેમાંથી પાર્થ ગોહિલે લોખંડની પાઇપ વડે હુમલો કરી માર માર્યો હતો, જેથી બૂમાબૂમ થતા ફળિયામાંથી ચાર જેટલા ઇસમો છોડાવવા માટે દોડી ગયા હતા. ઉશ્કેરાયેલા પાર્થે તેઓને પણ માર માર્યો હતો, તેમજ રમેશ પરમારે પણ ઢીકાપાતુનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. મારામારીમાં ઈજાગ્રસ્ત થયેલ લોકોને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવને પગલે ભોગ બનનારે દહેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. જે ફરિયાદની તપાસ કરતા અમલદારે સંપૂર્ણ તપાસ કરી લાગતા વળગતા શાહિદોના નિવેદનો સહિત જરૂરી પુરાવા મળી આવતા પોલીસે આરોપીઓ વિરુદ્ધ ઇપિકો કલમ ત્રણસો ત્રેવીસ, ત્રણસો પચીસ, પાંચસો ચાર, પાંચસો છ બે તેમજ એકસો ચૌદ તથા જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. દહેજ પોલીસે અગિયાર મૌખિક પુરાવા, પંચનામું, સારવાર સર્ટિફિકેટ સહિત છ દસ્તાવેજી પુરાવા સાથે વાગરા કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી હતી. જે કેસ વાગરાના મહેરબાન Additional Chief Judicial Magistrate R C Sodha પરમારની કોર્ટમાં ચાલી ગયો હતો, જેમાં ફરિયાદી પક્ષે વકીલ જેજી વસાવાએ પુરાવાઓ સાથે ધારદાર દલીલો રજૂ કરી હતી. તેમજ આરોપી તરફે વકીલ જે એચ કાદરીએ બચાવ પક્ષમાં સામે પક્ષની ઉલટ તપાસ સહિત દલીલો રજૂ કરી હતી. કોર્ટે બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ અંતે આજરોજ તારીખ સાત બાર બે હજાર ચોવીસના રોજ આ કેસનો ચુકાદો આપ્યો હતો, જેમાં બે પૈકી એક આરોપીને કોર્ટે સજાનો હુકમ કર્યો હતો. જેમાં આરોપી પાર્થકુમાર બળવંત ગોહિલને ચાર વર્ષની કેદની સજા સહિત રૂપિયા ત્રણ હજારના દંડનો પણ હુકમ કર્યો હતો અને જો દંડ ન ભરે તો વધુ ચાર માસની સાદી કેદની સજાનો હુકમ કરાયો હતો. તેમજ અન્ય એક આરોપી રમેશ કાનજી પરમારને પાંચ હજારના જામીન તથા તેટલી જ રકમના જાત મુચરકા છ માસ માટે આપવાનો હુકમ કરી શંકાનો લાભ આપી તેને છોડી મૂકવાનો હુકમ કર્યો હતો.